I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલ કોટા ગામે કૂવામાં રાત્રિના સમયે નીલગાય કૂવામાં પડી જતા જંગલ ખાતાના કર્મચારીઓ દ્વારા રેસ્ક્યુ કરી નીલગાયને સહી સલામત કૂવામાંથી કાઢી જંગલમાં છોડી મૂકવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ કોટા ગામના ભેદી પ્રભુદાસ કાળુભાઈના ઘર આંગણે આવેલા કૂવામાં રાત્રિના સમયમાં આકસ્મિક રીતે નીલગાય કૂવામાં પડી ગયેલ હતી અને ગભરાયેલી નીલગાય બૂમબરાડા પાડતી હતી. તેની જાણ કૂવા માલિકને થતાં સંજેલી જંગલ ખાતાના કર્મચારીઓને જાણ કરવામાં આવતા તરત રાસદોરડું તેમજ અન્ય સાધન સામગ્રી સાથે સ્થળ પર દોડી આવ્યા હતા અને ગામ લોકોની મદદગારી લઈ રેસ્ક્યુ ચાલુ કરવામાં આવ્યું હતું. આમ બે થી ત્રણ કલાક સુધી રેસ્ક્યુ ચાલુ કરવામાં આવ્યું હતું. કૂવો ઊંડો અને સાંકડો હતો, જેથી ભારે જહેમત ઉઠાવી જીવના જોખમે સાહસ કરી નીલગાયની દોરડાથી બાંધી નીલગાયની કોઈપણ પ્રકારની ઈજાઓ ના પહોંચે એ રીતે ખેંચવામાં આવતા કૂવા બહાર કાઢવામાં આવતા કિનારે આવતા ગભરાયેલી નીલગાય ધમપછાડા કરી રસી દોરડામાંથી મુક્ત કરતા હરણફાળી નજીકના જંગલ વિસ્તારમાં દોડી ગઈ હતી. આમ જંગલ ખાતાના કર્મચારીઓ તેમજ ગામના સેવાભાવી ગ્રામજનોએ પ્રાણીની બચાવ કામગીરી સેવાનું પુણ્યરૂપી કાર્ય કરેલ છે. જેઓને કોટા ગામના સરપંચ શ્રી પંકજકુમાર તેમજ ગામના વડીલો, આગેવાનો તેમજ જનપ્રતિનિધિઓએ અભિનંદન પાઠવ્યા હતા. નિલેશ વસૈયાની સાથે સુરેશભાઈ તાવિયાડ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સંજેલી.